आप देख रहे हैं ct 24 news channel.
ગાંધીનગરની મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન કરવા ગયેલા 10 લોકો ડૂબ્યા. જ્યારે રાત્રિના સમયે શોધખોળ હાથ ધરતા 4 લોકોની લાશ બહાર કઢાઈ હતી અને બાકીનાની શોધખોળ શરૂ હતી, ત્યારે અંતે શોધખોળ બાદ 8 લોકો મોતને ભેટ્યા હતા. Gujarat માં હજી પાટણની સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જનમાં પ્રજાપતિ સમાજના લોકોનો પોતાના સ્વજનો ગુમાવવાના આંસુ હજી સુકાયા નથી, ત્યાં વધુ એક દુર્ઘટના સામે આવી. ગણેશ વિસર્જન વખતે ડૂબવાની સંખ્યામાં દર વર્ષે વધારો થતાં તંત્રની વ્યવસ્થા ઉપર પણ અનેક સવાલો ઊભા થાય છે. ત્યારે ભગવાનની ગણેશની મૂર્તિ વધારે ઊંડા પાણીમાં મૂકવાની માન્યતા અથવા હોડના કારણે પણ દુર્ઘટના સર્જાતી હોય તેવી શક્યતાઓ પણ સામે આવે છે. ત્યારે ગાંધીનગર જિલ્લાના દહેગામના વાસણા સોગઠીમાં એક સાથે 8 લોકોની અર્થી ઉઠી, જેમાં મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન સમયે ડૂબી જતા તેમના મોત નીપજ્યા હતા.
आप देख रहे हैं ct 24 news channel.